ફૂલ જવાબદારી સાથે eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર કુલદીપભાઈને વેચવાનું છે. આખું company fitting tractor, original tractor જોવા મળશે. તો આ ટ્રેક્ટરની મોડલ વગેરે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ આગળ વિડીયોમાં મળી જશે. ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે, નવા ટાયર જોવા મળશે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ જોવા મળશે, સોએ સો ટકા જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે, નવા ટાયર જોવા મળશે, કલર કંપની કલર સાથે જોવા મળશે. કાટસડો ટ્રેક્ટરમાં ક્યાંય તમને જોવા નહીં મળે. Look wise good condition tractor જોવા મળશે અને આ ટ્રેક્ટર કુલદીપભાઈનું કહેવું છે ફૂલ જવાબદારી સાથે જ વેચવાનું છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં બેટરી નવી જોવા મળશે અને એન્જિનમાંથી ક્યાંયથી પણ ઓઇલ રહકતું જોવા નહીં મળે. હાઇડ્રોલિક ગેર સો એ સો ટકા વર્ક કરે છે. લાઇટ વાયરિંગ બધું કંપની ફિટિંગ જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે અને મિત્રો, ટ્રેક્ટરમાં પાર્સિંગ વગેરે રનિંગ જ જોવા મળશે. તો વાત કરીએ આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ કુલદીપભાઈ છે અને કુલદીપભાઈએ eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને નેવું હજાર રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે જોયા બાદ. તો કુલદીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું જીરો ઉણતાલીસ પંચાણું ત્રણ એક સાઠ કુલદીપભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ અને નેવું હજાર રૂપિયા આઈસર ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે. જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ, ગામ મેઘાપીપળિયા ગામ જોવા મળશે. નામ કુલદીપભાઈ. કુલદીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જો ખેડૂત મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોનો ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે કુલદીપભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર જોઈ ટ્રેક્ટરની કન્ડિશન વગેરે જોઈ અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. તો વધુ માહિતી માટે કુલદીપભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.